હેલો વિદ્યાર્થી મિત્રો, Manjothi Classes માં હું S L Manjothi આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં આપણે ધોરણ બાર વિષય અર્થશાસ્ત્ર તેનો ચેપ્ટર નંબર છ બેરોજગારી તેમાંથી પૂછાતા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરીશું. પરીક્ષામાં તમને સ્વાધ્યાયના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે હોય છે, એટલે આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર છ ના સ્વાધ્યાયના બધા જ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. સૌથી પહેલા આપણે વાત કરીશું વિભાગ એ. તેમાં છે નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, પ્રવર્તમાન વેતન દરે કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં કામ ન મળે તેવી વ્યક્તિને ખાલી જગ્યા કહે છે. તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, બેરોજગાર. બીજો પ્રશ્ન છે, ફરજિયાત સ્વરૂપની બેરોજગારીનો વિચાર કયા શ્રમના પુરવઠાના સંદર્ભમાં કરવામાં આવે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન એ, સક્રિય. પ્રશ્ન નંબર ત્રણ, બેરોજગારીના પ્રકારો નક્કી કરવા માટેના ચાર માપદંડો કોણે રજૂ કર્યા છે? તો મિત્રો તેનો જવાબ આવશે option A, Rajkrishna. Next question, question number ચાર, અસરકારક માંગના અભાવે કયા પ્રકારની બેરોજગારી સર્જાય છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન સી, ચક્રીય. પ્રશ્ન નંબર પાંચ, કયા પ્રકારની ઉત્પાદન પદ્ધતિ બેરોજગારીમાં વધારો કરે છે? તો મિત્રો તેનો જવાબ આવશે ઓપ્શન બી, મૂડી પ્રધાન. ત્યારબાદ હવે છે વિભાગ બી. તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, બેરોજગારીનો અર્થ જણાવો. તો મિત્રો બેરોજગારી એટલે પ્રવર્તમાન વેતન દરે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી હોવા છતાં તેને કામ ન મળે તે સ્થિતિ. બીજો પ્રશ્ન છે, વિકસિત દેશોમાં સામાન્ય રીતે કેવા પ્રકારની બેરોજગારી જોવા મળે છે? તો મિત્રો વિકસિત દેશોમાં સામાન્ય રીતે ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, પ્રચ્છન્ન બેરોજગારીનો અર્થ જણાવો. તો મિત્રો સામાન્ય રીતે કોઈ વ્યવસાયમાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય, પરંતુ આવા શ્રમિકોનો ઉત્પાદનમાં ફાળો શૂન્ય હોય તો તેવા શ્રમિકો પ્રચ્છન્ન બેરોજગાર ગણાય છે. આ પ્રકારની બેરોજગારીને પ્રચ્છન્ન બેરોજગારી કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, કઈ મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો ઈસવીસન ઓગણીસો ને ઓગણત્રીસ અને ત્રીસમાં અમેરિકામાં આવેલી મંદીને વિશ્વ મહામંદી તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો મિત્રો ભારતમાં બેરોજગારીના પ્રમાણની માહિતી આયોજન પંચ, સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન એટલે કે C S O, national sample survey N S S અને રોજગાર વિનિમય કચેરીના અહેવાલમાંથી પ્રાપ્ત થાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર છ, કયા વય જૂથને ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો પંદર થી ચોસઠ વર્ષના વય જૂથને ઉત્પાદકીય વય જૂથ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે કયા ઉદ્યોગોનો વિકાસ કરવો જોઈએ? તો મિત્રો બેરોજગારીની સમસ્યા હલ કરવા માટે ગૃહ અને નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ કરવો જોઈએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર આઠ, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં કયું સૂત્ર આપવામાં આવ્યું છે? તો મિત્રો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનામાં હર ખેત કો પાણી એ સૂત્ર આપવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર નવ, પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના ક્યારે શરૂ કરવામાં આવી? તો મિત્રો પંડિત દીનદયાલ ઉપાધ્યાય શ્રમેવ જયતે યોજના સોળ ઓક્ટોબર બે હજાર ચૌદ થી શરૂ કરવામાં આવી. ત્યારબાદ હવે છે વિભાગ સી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, સંપૂર્ણ બેરોજગારીનો અર્થ સમજાવો. તો તેનો જવાબ અહીં નીચે આપેલ છે. હવે પછીના બધા જ પ્રશ્નો સરસ મજાના સારા અક્ષરે અહીં સ્ટેપ બાય સ્ટેપ ઓપન થતા જશે. તમે વિડીયોને સ્ટોપ કરીને આરામથી વાંચી શકો છો. બીજો પ્રશ્ન છે, ઘર્ષણજન્ય બેરોજગારીનો અર્થ અને ઉદાહરણ આપો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ભારતમાં બેરોજગારીની સમસ્યા માટે બચત અને મૂડી રોકાણનો નીચો દર જવાબદાર છે, ટૂંકમાં સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ભારતમાં શ્રમપ્રધાન ઉત્પાદન પદ્ધતિ વધારે અનુકૂળ છે, સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ગ્રામ્ય વિસ્તારમાં સતત વીજળીની સેવા ઉપલબ્ધ કરાવવા કઈ યોજના શરૂ કરવામાં આવી તેનો ખ્યાલ આપો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના ક્યારે અને કયા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે? ત્યારબાદ હવે છે વિભાગ ડી, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, બેરોજગારીનું સ્વરૂપ જાણવા માટે શ્રી રાજકૃષ્ણએ રજૂ કરેલા માપદંડો સમજાવો. બીજો પ્રશ્ન છે, અર્ધ બેરોજગારીનો ખ્યાલ વિગતે સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, પ્રચ્છન્ન બેરોજગારીનો ખ્યાલ ઉદાહરણ સહિત સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ચક્રીય બેરોજગારીનો ખ્યાલ સ્પષ્ટ કરો.
નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર પાંચ, ખામીયુક્ત શિક્ષણ પદ્ધતિ બેરોજગારી માટે જવાબદાર છે, સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, ભારતમાં કૃષિ ક્ષેત્રની અવગણનાએ બેરોજગારીની સમસ્યામાં વધારો કર્યો છે, સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સાત, હરિયાળી ક્રાંતિના વેગ અને વિસ્તાર દ્વારા બેરોજગારીની સમસ્યા હળવી કરી શકાય, સમજાવો. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગાની માહિતી આપો. ત્યારબાદ આવે છે વિભાગ ઈ, તેમાં છે નીચેના પ્રશ્નોના ઉત્તર સવિસ્તર લખો. તેમાં પ્રશ્ન નંબર એક છે, ભારતમાં ઉદ્ભવતી બેરોજગારીના કારણો જણાવી કોઈ પણ પાંચ કારણો વિગતે સમજાવો. બીજો પ્રશ્ન છે, ભારતમાં બેરોજગારીની સમસ્યા હલ કરવાના ઉપાયો જણાવી કોઈ પણ પાંચ ઉપાયો વિગતે સમજાવો. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર ત્રણ, ભારતમાં બેરોજગારી હલ કરવાના કોઈ પણ ત્રણ કાર્યક્રમોની માહિતી આપો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચેપ્ટર નંબર છ ના સ્વાધ્યાયના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. જો તમને અન્ય ચેપ્ટર્સના સ્વાધ્યાય સોલ્યુશન માટેના વિડીયોઝ જોઈતા હોય તો તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.
અગાઉ આપણે ધોરણ બાર સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન માટેના વિડીયોઝ પણ અપલોડ કરેલ છે. તે બધા વિડીયોઝ પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આવા બીજા ઉપયોગી વિડીયોઝ માટે આપણા આ ચેનલ પર બન્યા રહેજો. જો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો અને ધોરણ બારમાં ભણતા તમારા બધા જ વિદ્યાર્થી મિત્રો સાથે શેર કરજો. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.